CN live Gujarati ન્યૂઝમાં આપનું સ્વાગત છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં શ્રી રાજપૂત સમાજ દ્વારા વાર્ષિક સ્નેહ મિલન તથા સત્કાર સમારંભનું આયોજન કરાયું. તારીખ 5 જાન્યુઆરી 2025ને રવિવારના રોજ સાંજે 5:30 કલાકે અમદાવાદના ગોતા વિસ્તારમાં આવેલ શ્રી રાજપૂત સમાજ ભવન ખાતે શ્રી રાજપૂત સમાજ અમદાવાદ પશ્ચિમ દ્વારા વાર્ષિક સ્નેહમિલન તથા સત્કાર સમારંભનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સંસ્થાના પ્રમુખ કમલેશસિંહ ચાવડા તથા તેમની ટીમ દ્વારા સુંદર આયોજન કરાયું હતું. આયોજિત કાર્યક્રમમાં ઉદ્ઘાટક તરીકે સીજે ચાવડા સાહેબ, કરણસિંહ ચાવડા સાહેબ, રાજપાલસિંહ ચાવડા સાહેબ, સહદેવસિંહ સોનગરા, ડોક્ટર દીપિકાબા રહેવર, ડોક્ટર પ્રોફેસર રેખાબા જાડેજા તથા ડોક્ટર પ્રોફેસર નિશાબા વાઘેલા અતિથિ વિશેષ તરીકે હાજર રહ્યા હતા. તેમજ મોટી સંખ્યામાં ભાઈઓ, બહેનો તથા બાળકો પણ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ આ પ્રસંગે ધોરણ 1થી 12 તેમજ ગ્રેજ્યુએશનના તમામ વિદ્યાર્થીઓને સિલ્વર તથા ગોલ્ડ મેડલ આપવામાં આવ્યા અને વિશિષ્ટ સિદ્ધિ મેળવનારને સમાજ દ્વારા ટ્રોફી એનાયત કરવામાં આવી અને પ્રોત્સાહન પૂરું પાડવામાં આવ્યું. તેમજ સમારંભમાં સામાજિક, રાજકીય અગ્રણીઓ અને અધિકારીઓએ ઉપસ્થિત રહી યોગ્ય માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. ઉલ્લેખનીય છે કે વર્ષ 1990માં કરેલ સ્થાપના આ સંસ્થાની, જેના 35 વર્ષ પૂરા થયા અને દર વર્ષે વિદ્યાર્થીઓને સન્માનિત કરતા કાર્યક્રમો સંસ્થા દ્વારા આપવામાં આવી રહ્યા છે. સમાજમાં વિશિષ્ટ રીતે આગળ આવેલને વિશિષ્ટ સિદ્ધિ આપી બહુમાન કરવામાં આવે છે. સાથે સાથે યુપીએસસી અને જીપીએસસીની તૈયારીઓ સમાજના દીકરા દીકરીઓ વધુમાં વધુ કરે તેવી માંગણી ડોક્ટર સીજે ચાવડા સાહેબે કરી હતી. બાળકોની હાજરીમાં મોબાઈલનો ઉપયોગ ન કરવો જોઈએ અને બાળકોને પણ મોબાઈલથી દૂર રાખવા જોઈએ તેમ ડોક્ટર પ્રોફેસર નિશાબા વાઘેલાએ જણાવ્યું હતું.
સાહેબ, આપણા શાસ્ત્રોમાં જે 16 સંસ્કારની વાત હતી ને, મેં ગર્ભધાન સંસ્કાર પણ હતો. અને ગર્ભધાન સંસ્કારમાં એવું કહેવામાં આવતું, આપણા જે ગુરુ હોય અથવા જે સંત હોય અથવા વડીલો હોય, એ માતાઓને કહેતા કે બેટા, તમારી કુંખે જે બાળક, દીકરો અથવા દીકરી છે, તમે ધાર્મિક પુસ્તકનું વાંચન કરો, તમે રામાયણ વાંચો, તમે ગીતા વાંચો. અને પછી એ જે બાળક ઉત્પન્ન થાય ને સાહેબ, તેજસ્વી હોય, મેધાવી હોય, 1000% તેજસ્વી હોય, કારણ કે એ માના પેટમાં જ સંસ્કાર લઈ અને આવ્યો હોય, એની તેજસ્વીતા જ જુદી હોય. આજે 5000 માણસનું ટોળું ઊભું હોય અને તમે બે ક્ષત્રિયો જઈને ઊભા રહો ને, તો બધા ઊભા થઈ જશે કે બાપુ આવ્યા. કેમ? કે તમારી તેજસ્વીતાથી તેને ખબર પડે કે આ ક્ષત્રિય છે. એટલે ખાનદાની પૈસાથી ના મળે. આ બે વિસ્તારના ઉદાહરણ, જયેન્દ્રસિંહ વાઘેલા, એમના પિતાજી બીએસએનએલ નોકરી કરતા હતા. અકાળે અકસ્માતે અવસાન થયું. હું શારદા હાયર સેકન્ડરી સ્કૂલમાં હતો એ વખતે શિક્ષકમાં. પહેલાંથી મારી તમન્ના હવે આપણા સમાજના, આપણે બધાની ચિંતા કરીએ, આપણા સમાજના કોણ છે? મને ખબર છે એ વખતે પરિસ્થિતિ એવી. દાખલો એટલા માટે આપું છું તો ઘરના વ્યક્તિનો દાખલો અપાય. અત્યારે જયેન્દ્રસિંહ સાયન્સમાં અમારી સ્કૂલમાં એડમિશન.